યુએઈમાં આવતા મહિને શરૂ થનાર એશિયા કપ માટે ભારતીય ટીમની જાહેરાત કરવામાં આવી છે, જેમાં 15 ખેલાડીઓની ટીમ જાહેર કરવામાં આવી છે. જેમાં સૂર્યકુમાર યાદવ કેપ્ટન તરીકે, શુભમન ગિલ વાઇસ કેપ્ટન, અભિષેક શર્મા, તિલક વર્મા, હાર્દિક પંડ્યા, શિવમ દુબે, અક્ષર પટેલ, જીતેશ શર્મા, જસપ્રીત બુમરાહ, અર્શદીપ સિંહ, વરુણ ચક્રવર્તી, કુલદીપ યાદવ, સંજુ સેમસન, હર્ષિત રાણા અને રિંકુ સિંહ સહિત 15 લોકોની ટીમ જાહેર કરવામાં આવી છે. એશિયા કપમાં પહેલા ગ્રુપ સ્ટેજની મેચો રમાશે, ત્યારબાદ સુપર ફોરની સ્ટેજ અને પછી ફાઇનલ મેચ રમાશે. ભારતીય ટીમ ગ્રુપ મેચોમાં કુલ ત્રણ મેચો રમશે, જેમાં પ્રથમ મેચ 10 સપ્ટેમ્બરે યુએઈ સામે દુબઈમાં, ત્યારબાદ 14 સપ્ટેમ્બરે પાકિસ્તાન વિરુદ્ધ દુબઈમાં અને પછી 19 સપ્ટેમ્બરે ઓમાન વિરુદ્ધ અબુધાબીમાં મેચ રમાશે. એશિયા કપમાં બંને ગ્રુપમાં ટોપ પર રહેનારી બે બે ટીમો સુપર ફોર સ્ટેજમાં પહોંચશે અને ત્યારબાદ સુપર ફોર સ્ટેજની ટીમો બે ટીમો વચ્ચે ફાઇનલ મેચ રમાશે. ત્યારે આ ભારતીય ટીમને લઈ અને આપનો શું અભિપ્રાય?